Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 25મા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ લોકો મધ્યે પોતાના શિષ્યોને મોકલી આપે છે. શિષ્યો લોકોની સેવા કરવા આવે છે. તેઓ અપદૂતો કાઢશે, રોગ મટાડશે અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરશે. આપણે સૌ આપણા જીવન દ્વારા શુભ સંદેશની ઘોષણા કરતા રહેવા કૃપા માંગીએ. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 1થી 6.
પોતાના 12 શિષ્યોને પાસે બોલાવીને ઈસુએ તેમને બધા અપદૂતો વશ કરવાની અને રોગો મટાડવાની શક્તિ અને અધિકાર આપ્યા અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા તથા માંદાઓને સાજા કરવા મોકલી આપ્યા. તેમણે તેમને કહ્યું,
તમે પ્રવાસમાં કશું સાથે લેશો નહીં. લાકડીએ ન લેશો કે ઝોળીએ ન લેશો, રોટલાએ ન લેશો તેમ તમે પૈસાએ ન લેશો. અરે, બીજું પહેરણ પણ લેશો નહીં. જે કોઈ ઘરે ઉતરો ત્યાં જ રહેજો અને ત્યાંથી જ બીજે ગામ જજો. જે કોઈ તમારો સત્કાર ન કરે તેમના ગામમાંથી નીકળી જજો અને તેમને ચેતવવા ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો.
એટલે તેઓ નીકળી પડ્યા અને ગામે ગામ શુભ સંદેશનો પ્રચાર કરતા અને માંદાઓને સાજા કરતા બધે ફરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના 12 શિષ્યોને બોલાવીને બધા અપદૂતો વશ કરવાની અને રોગો મટાડવાની શક્તિ અને અધિકાર આપે છે. ત્યાર પછી તેમને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા તથા માંદાઓને સાજા કરવા માટે મોકલી આપે છે. આમ પ્રભુ કામ સોંપતા પહેલાં એની માટેની જરૂરી બાબતોથી આપણને સજ્જ કરે છે. ઈસુ પોતે યહૂદી સમાજમાં જન્મ્યા હતા અને તેમના શિષ્યો પણ યહૂદી જ હતા. તેથી એ સમયમાં પ્રવર્તમાન રીતરિવાજ અને શાસ્ત્રોને અનુસરીને શિષ્યોને સૂચનાઓ આપતા, જેનો દાખલો ઈસુ શિષ્યોને જે સૂચનાઓ આપે છે તેમાં જોવા મળે છે. રબ્બીઓના રિવાજ અનુસાર મંદિરના પરિસરમાં લાકડી, પગરખા કે જોડી લઈને જઈ ન શકાય. એની પાછળ એ દર્શાવવાનો હેતુ હતો કે એ સમયે તમે સંપૂર્ણ રીતે પ્રભુ સાથે જોડાયેલા છો.
અને અન્ય દુન્યવી વળગણોથી મુક્ત છો. શિષ્યો આ નિયમથી વાકેફ હતા અને ઈસુ એમને ઈશ્વરના રાજ્યની ઘોષણાના પવિત્ર કામ માટે મોકલતા હતા. તેથી તેઓએ પણ ઈશ્વરના કાર્યને સંપૂર્ણ સમર્પિત થઈને દુન્યવી વળગણોથી દૂર રહેવાનું હતું. રોટલાને પૈસા લેવાની પણ ઈસુ ના પાડે છે, કારણ કે પ્રભુ જ બધી જોગવાઈ કરશે. આવી શ્રદ્ધાથી જ આપણા પુરોહિતો અને સાધ્વીઓ કેવા કેવા પ્રકારના ભગીરથ કાર્યો એકમાત્ર પ્રભુ પર વિશ્વાસ રાખીને આરંભે છે અને ગમે તેવી મુશ્કેલીઓમાંથી પસાર થઈને પણ હાથમાં લીધેલા કાર્યો પાર ન પડે ત્યાં સુધી એની પાછળ વળગ્યા રહે છે. મુસાફરીમાં બોજો ઓછો એટલે મુસાફરી સરળ. એ હિસાબે ઈસુ બીજું પહેરણ પણ લેવાની ના પાડે છે. ઈસુના સમયમાં ઇસરાયેલીઓ શમરૂનીઓ કે બિન ઇસરાયેલીઓના ગામમાંથી પસાર થવાનું ટાળતા, પણ જો છૂટકો જ ના હોય તો ત્યાંથી પસાર થયા પછી એ ગામની ધૂળ જે તેમના પગને ચોંટી હોય એ પણ ખંખેરી નાખતા. ઈસુ એવા ગામો જ્યાં શિષ્યોનો સત્કાર ના થાય ત્યાંની ધૂળ પણ ખંખેરી નાખવાનું કહે છે અને એ દ્વારા એવા ગામને વિધર્મી જેવા ગણવામાં આવશે એવો સંકેત કરે છે. ઈસુનો આદેશ લઈને શિષ્યો એમને સોંપેલા કાર્ય માટે નીકળી પડે છે. આપણે બધા સ્નાન સંસ્કાર પામેલ છીએ એટલે ઈસુના શિષ્ય તરીકે આપણને આ જ જવાબદારી મળી છે. આ જવાબદારી બેશક આપણે ઈસુના 12 શિષ્યોની ઢબે ન કરી શકીએ, પણ આપણે આપણી રીતે આપણાથી જેટલું થઈ શકે એ રીતે ઈસુના રાજ્યનો પ્રેમ, ક્ષમા, સેવા અને કરુણાનો સંદેશ ફેલાવવામાં આપણો ફાળો નોંધાવીએ તો આપણું શિષ્યપણું દીપી ઉઠે. બદલાતા સમય સાથે એ વધુને વધુ અનિવાર્ય બનતું જાય છે કે ધર્મજનો પ્રેષિતિક કાર્યો માટે પોતપોતાના ધર્મ વિભાગમાં પોતાની આવડત પ્રમાણે પોતાનું યોગદાન આપે. એ વધુને વધુ જરૂરી બનતું જાય છે. ઈસુના રાજ્યનો શુભ સંદેશ ફેલાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે આપણા જીવન થકી. ઈસુએ કીધું હતું તેમ આપણે આપણું જીવન જ એવું જીવીએ કે એનાથી જ લોકોને આપણે ઈસુના શિષ્યો છીએ એની જાણ થાય. આ કામ સરળ નથી, પણ આપણા પ્રયત્નોમાં ઈશ્વરની કૃપા ભળે તો કશું અશક્ય રહે ખરું?
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે.
કરવી છે મારે.
બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે, પ્રભુ તારી સેવા કરવી છે મારે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ખૂટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે. આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે. આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.